શિવ પુરાણ ભાગ પંચ્યાસી. બ્રહ્માજી કહે છે, હે નારદ, તદંતર શ્રી બ્રહ્માની પ્રસન્નતા અને ઉત્સાહ સાથે વેદ દ્વારા દુર્ગાને શિવને ઉપર સ્નાન કરાવ્યું. તત્પશ્ચાત ગિરિરાજની પ્રાર્થનાથી શ્રી વિષ્ણુ વગેરે દેવતા તથા મુનિ કુતૂહલપૂર્વક એમના ઘરની અંદર ગયા. ત્યાં એમણે વૈદિક અને લૌકિક આચારનું યથાર્થ રીતે પાલન કરી ભગવાન શિવના આપેલા આભૂષણોથી દેવી શિવાને અલંકૃત કર્યા. સખીઓને બ્રાહ્મણ પત્નીઓ પહેલાં પાર્વતીને સ્નાન કરાવ્યું, પછી સર્વ પ્રકારે વસ્ત્ર આભૂષણ દ્વારા વિભૂષિત કરીને એમની આરતી ઉતારી. ત્રણેય લોકોની જનની મહાશૈલપુત્રી સુંદરી શિવા દિવ્ય વસ્ત્ર આભૂષણોથી સુસજ્જિત થઈને મનમાં ને મનમાં ભગવાન શિવનું ધ્યાન કરતાં કરતાં ત્યાં બેસી ગયા. એ વખતે એમનું સૌંદર્ય ખૂબ શોભી રહ્યું હતું. એ અવસરે બંને પક્ષોમાં મહાન આનંદદાયક ઉત્સવ થવા લાગ્યો. ત્યાર પછી બ્રહ્મા, ભગવાન વિષ્ણુ, ઇન્દ્ર આદિ દેવતા મુનિઓ બધા જ બહુ પ્રસન્નતાથી સાથે આનંદ ઉત્સવ મનાવતા મનાવતા ભક્તિભાવથી શિવના શિવાને પ્રણામ કરી શિવના ચરણારવિંદોનું ચિંતન કરતાં કરતાં હિમાચલની આજ્ઞા લઈને પોતપોતાને સ્થાને ચાલી ગયા. એ પછી ગર્ગ કન્યાદાનનો સમય થયેલો જાણીને હિમાચલને શ્રીશંકર તથા જાનૈયાઓને બોલાવી લાવવા કહ્યું. પછી તો અનેક પ્રકારના વાદ્યો વાગવા લાગ્યા. હિમાચલના મંત્રીઓએ જઈને વર અને જાનૈયાઓને શીઘ્ર પધા પધારવા માટે પ્રાર્થના કરી. એ બોલ્યા, કન્યાદાન માટે ઉચિત સમય થયો છે, તેથી આપ લોકો શીઘ્ર જ મંડપમાં પધારો. ત્યાર પછી ભગવાન શિવને સુંદર વસ્ત્ર આભૂષણથી સુસજ્જ કરીને વૃષભની પીઠ પર બેસાડ્યા અને જયકાર બોલીને સૌ લોકો ચાલ્યા. ભગવાન શંકરને આગળ કરીને વાજા વગાડતા અને કૌતુક કરતા કરતા બધા જાનૈયાઓ હિમાચલને ઘેર ગયા. હિમાલયે મોકલેલા બ્રાહ્મણ તથા શ્રેષ્ઠ પર્વત કુશલપૂર્વક શંભુની આગળ આગળ ચાલતા હતા. ભગવાનના મસ્તક બહુ મોટું છત્ર લાગેલું હતું. બધી જ બાજુથી એમને ચામર ઢોળવામાં આવતા હતા. એ મહેશ્વર ચંદ્રમા નીચે થઈને ચાલતા હતા. હું વિષ્ણુને ઇન્દ્ર લોકપાલ આગળ રહીને ઉત્તમ શોભાથી સુશોભિત થઈ રહ્યા હતા. એ મહાન ઉત્સવ વખતે શંખ, બેટ, ભેરી, પટ, આનક અને ગોમુખ વગેરે વાજા વારંવાર વાગી રહ્યા હતા. એકમાત્ર જીવન બધું ભગવાન શ્રી પરમેશ્વરને ઉચિત એવા તેજથી ઉત્પન્ન થઈને યાત્રા કરી હતા અને બહુ સ્તુતિઓ દ્વારા પ્રશંસિત થઈને પરમેશ્વર શિવે યજ્ઞ મંડપમાં પ્રવેશ કર્યો. ત્યાં શ્રેષ્ઠ પર્વતોએ શિવને વૃષભ પરથી ઉતાર્યા અને મહાન ઉત્સવની સાથે એમને ઘરની અંદર લઈ ગયા. હિમાલય પણ ઘરમાં આવેલા દેવતાઓ સહિત મહેશ્વરને વિધિપૂર્વક ભક્તિભાવથી પ્રણામ કરીને એમની આરતી ઉતારી. પછી મહાન ઉત્સવપૂર્વક પોતાના ભાગને વખાણ કર્યા. એમણે અન્ય સમસ્ત દેવતાઓ અને મુનિઓને પ્રણામ કરીને સૌનો સમાદર કર્યો. શ્રી વિષ્ણુ સહિત મહેશ્વરને તથા મુખ્ય મુખ્ય દેવતાને પાર્થ આપીને હિમાલયને પોતાની ભવનની અંદર લઈ ગયા અને આંગણામાં રત્નમય સિંહાસનો પર અને વિષ્ણુની, શંકરજી તથા અન્ય વિશિષ્ટ વ્યક્તિઓને બેસાડ્યા. એ સમયે મેનાએ પોતાની સખીઓ સાથે, બ્રાહ્મણ પત્નીઓ તથા અન્ય પુરંદરીઓ સાથે આવીને આનંદ સાનંદ આરતી ઉતારી. કર્મકાંડના જ્ઞાતા પુરોહિત મહાત્મા શંકર માટે મધુપૂર્ક પૂજન વગેરે જે આવશ્યક હતા એ સર્વને સહર્ષ અર્પણ કર્યા. એ પછી હિમાલય આ અંતર્વેદીમાં જ્યાં સમસ્ત આભૂષણોથી વિભૂષિત તેમની કુશાંગી કન્યા વેદી પર બિરાજમાન હતી, ત્યાં મારી અને વિષ્ણુની સાથે મહાદેવજીને લઈ ગયા. ત્યાર પછી બૃહસ્પતિ વગેરે વિદ્વાન બહુ ઉત્સાહથી સંપન્ન થઈને કન્યાદાનને ઉચિત એવા લગ્નની પ્રતીક્ષા કરવા લાગ્યા.
ગર્ગ ઋષિએ પુણ્ય વાચન કરતાં કરતાં પાર્વતીની અંજલિમાં ચોખા ભરાવ્યા અને શિવજી ઉપર ચોખા પધરાવ્યા. પરમ ઉદાર સુમુખી પાર્વતીએ દહીં, અક્ષત, કુશ અને જળથી ત્યાં સ્વદેવનું પૂજન કર્યું, જેને માટે શિવાએ બહુ ભારે તપસ્યા કરી. એ ભગવાન શિવને બહુ પ્રેમથી જોઈ રહ્યા હતા. ત્યાં અત્યંત શોભા પામી રહ્યા હતા. પછી મારા અને ગર્વ આદિના કહેવાથી લોકાચારવશ શંભુએ શિવાનું પૂજન કર્યું. આ પ્રકારે પરસ્પર પૂજન કરતાં કરતાં એ બંને જગન્મય પાર્વતી પરમેશ્વર ત્યાં સુશોભિત થઈ રહ્યા હતા. ત્રિભુવનની શોભાથી સંપન્ન થઈ પરસ્પર જોતા બંને દંપતીના લક્ષ્મી દેવી દેવીએ વિશેષ આરતી ઉતારી. બ્રહ્માજી કહે છે, હે નારદ, એ સમયે ત્યાં ગર્ગાચાર્યથી પ્રેરિત થઈને મેના સહિત હિમવાને કન્યાદાનના કાર્યનો આરંભ કર્યો. એ સમયે વસ્ત્ર આભૂષણોથી વિભૂષિત મહાભાગા મેના સોનાનો કળશ લઈ પતિ હિમવાનની જમણી બાજુએ બેઠા. પુરોહિત તથા હર્ષથી ભરેલા શૈલરાજને પાદ્ય વગેરે દ્વારા પૂજન કરીને વસ્ત્ર, ચંદન અને આભૂષણો દ્વારા એમનું વરણ કર્યું. ત્યાર પછી હિમાચલે બ્રાહ્મણોને કહ્યું, તમે લોકો તિથિ વગેરેના કીર્તનપૂર્વક કન્યાદાનના સંકલ્પનો પ્રયોગ કરો બોલો, એ માટે અવસર આવી ગયો છે. એ બધા દ્વિશ્રેષ્ઠ કાલના જ્ઞાતા હતા. તેથી તથાસ્તુ કહીને સર્વ ખૂબ જ પ્રસન્નતાથી સાથે તિથિ આદિનું કીર્તન કરવા લાગ્યા. સુંદર લીલા કરનારા શંભુ દ્વારા મનમાં ને મનમાં પ્રેરિત થઈને હિમાચલે પ્રસન્નતાપૂર્વક હસીને કહ્યું, હે શંભુ, આપ આપનું ગોત્ર કયું છે એનો પરિચય આપો. કુલ, નામ, વેદ અને શાખાનું પ્રતિભાન કરો. હિમાચલની આ વાત સાંભળીને ભગવાન શંકર સુમુખ થઈને લાલ પણ વિમુખ થઈ ગયા. અશોચનીય થઈને પણ તત્કાળ શોચનીય અવસ્થામાં પડી ગયા. એ સમયે શ્રેષ્ઠ દેવતાઓ, મુનિઓ, ગંધર્વો, પક્ષીઓને સીધો જોયું કે ભગવાન શિવના મુખથી કોઈ ઉત્તર જ આવી રહ્યો નથી. હે નારદ, આ જોઈને તમે હસવા માંડ્યા અને મહેશ્વરના મનમાં ને મનમાં સ્મરણ કરીને ગિરિરાજને કહેવા લાગ્યા, હે પર્વતરાજ, તમે મૂર્તાને વશીભૂત થઈને કશું જ જાણતા નથી. મહેશ્વરને શું કહેવું જોઈએ અને શું ન કહેવું જોઈએ તેની તમને ખબર જ નથી. વાસ્તવમાં તમે બહુ જ બહુમુખ છો. તમે આ સમયે સાક્ષાત હરને એમનું ગોત્ર પૂછ્યું છે અને એ બતાવવા માટે એમને પ્રેરિત કર્યા છે. તમારી આ વાત અત્યંત ઉપહાસજનક છે. એ પર્વતરાજ, એમનું ગોત્ર, કુળ અને નામને તો વિષ્ણુને બ્રહ્મા વગેરે પણ જાણતા નથી, પછી બીજાઓની તો વાત જ શી કરવી? હે શૈલરાજ, જેના એક દિવસમાં કરોડો બ્રહ્માઓનો લય થાય છે, એ જ ભગવાન શંકરને તમે આજે કાલીને તમે પ્રત્યક્ષ જોવા છે. એમને કોઈ રૂપ નથી, એ તો પ્રકૃતિ પણ પર નિર્ગુણ પરબ્રહ્મ પરમાત્મા છે. ગોત્ર, કુળને નામથી રહિત સ્વતંત્ર પરમેશ્વર છે. સાથે જ પોતાના ભક્તોને પ્રત્યે ખૂબ દયાળુ છે. ભક્તોની ઈચ્છાથી જ એ નિર્ગુણ સુગુણ થઈ જાય છે. નિકાર નિરાકાર હોવા છતાં પણ સુંદર શરીર ધારણ કરી લે છે અને અનામા હોવા છતાં પણ અનેક નામવાળા થઈ જાય છે. આજે તમારા જમાઈ બની ગયા છે એમાં સંશય નથી. હે ગિરીશ, આ લીલા વિહારી પરમેશ્વરે ચરાચર જગતને મોહમાં નાખ્યું છે. કંઈ કેટલી બુદ્ધિમાન કેમ ન હોય, એ ભગવાન શિવને સારી પેટે અચ્છી તરહ નથી જાણતો. બ્રહ્માજી કહે છે, હે મુને, આવું કહીને શિવની ઈચ્છાથી કાર્ય કરનારા તમે જ્ઞાની દેવર્ષિએ શૈલરાજને પોતાની વાણી ફરી આ રીતે ઉત્તર આપ્યો.
નારદ બોલ્યા, શિવાને જન્મ આપનાર દેહતાજ મહાશૈલ, મારી વાત સાંભળો અને એ સાંભળીને તમારી પુત્રી શંકર ભગવાનના હાથમાં આપી દો. લીલાપૂર્વક રૂપ ધારણ કરનારા સગુણ મહેશ્વરનું ગોત્ર અને કુળ કેવળ નાદ જ છે. એ વાતને સારી રીતે સમજી લો. શિવ નાદમય છે અને નાદ શિવમય છે. આ સર્વથા સાચી જ વાત છે. નાદ અને શિવ એ બંનેમાં કોઈ અંતર નથી. હે શૈલેન્દ્ર, સૃષ્ટિની વેળાએ સૌથી પ્રથમ લીલાને માટે સગુણ રૂપ ધારણ કરનાર શિવથી નાદ જ પ્રગટ થયો હતો, માટે તે સૌથી ઉત્કૃષ્ટ છે. હે હિમાલય, એટલા માટે મનમાં ને મનમાં સર્વેશ્વર શંકર દ્વારા પ્રેરિત થઈને મેં આજે અત્યારે વીણા વગાડવાનો આરંભ કરી દીધો છે. બ્રહ્માજી કહે છે, હે મુને, તમારી આ વાત સાંભળીને ગિરિરાજ હિમાલયને સંતોષ પ્રાપ્ત થયો અને એમના મનનો બધો વિસ્મય જતો રહ્યો. તદંતર શ્રી વિષ્ણુ આદિ દેવતા મુનિ બધા જ વિસ્મય રહિત થઈ ગયા અને નારદે સાધુવાદ આપવા માંડ્યા. મહેશ્વરની ગંભીરતા જાણીને બધા વિદ્વાન આશ્ચર્યિત થઈને ખૂબ જ પ્રસન્નતાથી પરસ્પર બોલ્યા, ઓહ, જેમની આજ્ઞાથી આ વિશાળ જગતનું પ્રાગટ થયું છે, જે પરમાત્મા આત્મ આત્મબોધ સ્વરૂપ સ્વતંત્ર લીલા લીલા કરનાર ઉત્તમ ભાવથી જ જાણવા યોગ્ય છે. આ ત્રિલોકનાથ ભગવાન શંભુના અમે લોકોએ સારી પેઠે દર્શન કર્યા છે. હે પરમેશ્વર, હું મારી આ કન્યા આપને આપું છું. આપ એને તમારી પત્ની બનાવવા માટે ગ્રહણ કરો. હે સર્વેશ્વર, કન્યાદાનથી આપ સંતુષ્ટ થાઓ. આ મંત્રનું ઉચ્ચારણ કરીને હિમાચલે પોતાની પુત્રી ત્રિલોકજનની પાર્વતીને એ મહાન દેવતા રુદ્રના હાથમાં આપી દીધી. આ રીતે શિવાનો હાથ શિવના હાથમાં રાખીને આપીને શૈલરાજ મનમાં ને મનમાં બહુ પ્રસન્ન થયા. એ સમયે તે પોતાના મનોરથના મહાસાગરને પાર કરી ગયા. પરમેશ્વર મહાદેવજીએ પ્રસન્ન થઈ વેદ મંત્રના ઉચ્ચારણપૂર્વક ગિરિજાના કરકમલને શીઘ્ર જ પોતાના હાથમાં લઈ લીધો. લોકાચારના પાલનની આવશ્યકતાને જોતા એ ભગવાન શંકરે પૃથ્વીનો સ્પર્શ કરીને ઇત્યાદિ રૂપે કામ સંબંધી મંત્રોનો પાઠ કર્યો. એ સમયે ત્યાં બધી બાજુએ મહાન આનંદદાયક મહોત્સવ થવા માંડ્યો. પૃથ્વી પર અંતરિક્ષમાં સર્વગ્રહ પણ જય જયકારના શબ્દ ગુંજવા લાગ્યા. સર્વ લોકો અત્યંત હર્ષથી સભર બન્યા અને સાધુવાદ આપવા લાગ્યા, નમસ્કાર કરવા લાગ્યા. ગંધર્વગણ પ્રેમપૂર્વક ગાવા લાગ્યા અને અપ્સરાઓ નૃત્ય કરવા લાગી. એ સમયે મહાન ઉત્સવની સાથે સાથે પરમ મંગલ પણ મનાવવા માંડ્યું. હું વિષ્ણુ, ઇન્દ્ર, દેવગણ અને સંપૂર્ણ મુનિ હર્ષથી સભર ભરાઈ ગયા. ત્યાર પછી શૈલરાજ હિમાચલે અત્યંત પ્રસન્ન થઈને શિવને માટે કન્યાદાનની યથાઉચિત સાંગતા પ્રદાન કરી. ત્યાર પછી બંધુજને ભક્તિપૂર્વક શિવાનું પૂજન કરીને વિવિધ પ્રકારના વિધિ વિધાનથી ભગવાન શિવને ઉત્તમ દ્રવ્ય આપ્યું. હિમાલય દહેજમાં દાયજામાં હાથમાં અનેક પ્રકારના દ્રવ્યરત્નમાં પાત્ર, એક લાખ સુસજ્જિત ગાયો, એક લાખ સાત સજ્જાથી યુક્ત ઘોડા, કરોડો હાથીને એટલા જ સુવર્ણ જડિત રથ વગેરે વસ્તુ આપી. આ રીતે શિવને વિધુર પોતાની પુત્રી કલ્યાણમયી પાર્વતીનું દાન કરીને હિમાલય કૃતાર્થ થઈ ગયા. એ પછી શૈલરાજ યજુર્વેદની મધ્યંદિની શાખામાં વર્ણિત સ્ત્રોત દ્વારા બંને હાથ જોડીને પ્રસન્નતાપૂર્વક ઉત્તમ વાણીમાં પરમેશ્વર શિવની સ્તુતિ કરી. તત્પશ્ચાત વેદ વિના હિમાલયની આજ્ઞા મળ્યા પછી મુનિએ બહુ ઉત્સાહની સાથે શિવાના મસ્તક પર અભિષેક કર્યો અને મહાદેવજીનું નામ લઈને એ અભિષેકની વિધિ પૂરી કરી. હે મુનિ, એ સમયે બહુ મોટો આનંદદાયક મહોત્સવ થઈ રહ્યો હતો. ભાગ પંચ્યાસી પૂરો.